નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. mahuva ના બંદર રોડ વિસ્તારમાંથી ત્યજી દેવાયેલ navjat_shishu મૃત હાલતે મળી આવતા mahuva_police તપાસ હાથ ધરી છે. mahuva ના બંદર રોડ પર આવેલ સ્મશાનની પાછળના ભાગેથી ત્યજી દેવાયેલ navjat_shishu મૃત હાલતે મળી આવ્યું હતું. પ્લાસ્ટિકની કોથળીમાં વીંટાળીને ત્યજી દેવામાં આવતા નવજાત શિશુનું મૃત્યુ થયું હતું. સ્થાનિકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા mahuva_police નવજાત શિશુના મૃતદેહને હોસ્પિટલ ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.